ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ અને યુદ્ધની પરિસ્થિતિની વચ્ચે સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે. સૂત્રો દ્વારા સમાચાર એજન્સી એએનઆઈએ સમાચાર આપ્યા છે અને એ સમાચાર પ્રમાણે પાંચ આતંકી, ભારતે જે સાતમી તારીખે ઓપરેશન સિંદૂર ચલાવ્યું એ ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનમાં પાંચ આતંકી છે એ ઢેર થયા છે. એ પાંચ આતંકીઓનું લિસ્ટ પણ તમને આપવું છે. શનિવારે રાત્રે થયેલા હુમલા પછી ભારતે પાકિસ્તાનના આઠ લશ્કરી ઠેકાણાઓ પર હુમલો કર્યો હતો, જેની માહિતી કર્નલ સોફિયા કુરેશીએ આપી હતી. પાકિસ્તાને છવ્વીસ જગ્યાએ હુમલો કર્યો અને આપણે પાકિસ્તાનના જે એરબેઝ હતા એને ખતમ કરી દીધા, એને ધ્વસ્ત કરી દીધા, જ્યાંથી પાકિસ્તાન આપણા પર હુમલો કરતું હતું. આ સિવાયની અપડેટમાં એ છે કે ભારત પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને લઈને યુસીએડીએ ચારધામ યાત્રા દરમિયાન ઉપયોગમાં લેવામાં આવતા હેલિકોપ્ટરની સેવા બંધ કરી છે. રાજસ્થાનના નાગૌરમાં તમામ શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. આંગણવાડી કેન્દ્રો આગામી આદેશ સુધી ખાનગી શાળાઓ પણ બંધ રાખવામાં આવ્યા છે. જિલ્લા મેજિસ્ટ્રેટ રાજસ્થાનના નાગૌરના અરુણકુમાર પુરોહિત, જેણે આ માહિતી આપી છે. જમ્મુ કાશ્મીરમાં ચૌદ મે સુધી હજની ફ્લાઇટ્સ રદ કરી દેવામાં આવી છે. શ્રીનગરમાં પેરામિલિટરી સ્નીફર ડોગ સાથે દેખરેખ છે એ યથાવત છે. બજારો અને સંવેદનશીલ વિસ્તારોમાં સતત જે છે એ ચેકિંગ રાખવામાં આવી રહ્યું છે. આ સિવાય સાતમી મે પાકિસ્તાનમાં ભારતીય સેનાએ જે વળતી કાર્યવાહી કરી છે, જે જવાબી કાર્યવાહી કરી છે, એ કાર્યવાહીમાં ટોચના પાંચ આતંકી છે એ ઢેર થયા છે. આ સૂત્રો પ્રમાણે માહિતી એએનઆઈએ મૂકી છે, સમાચાર એજન્સી એએનઆઈ દ્વારા મૂકવામાં આવ્યું છે અને એ માહિતી પ્રમાણે પહેલો આતંકી છે મુદસ્સર ખાદિયન ખાસ ઉર્ફે મુદસ્સર ઉર્ફ અબુ જુંદાલ. એ આતંકી લશ્કરે તૈયબા સાથે એનો સંબંધ હતો. એ આતંકી ભારતે જે સાતમી તારીખે ઓપરેશન સિંદૂર ચલાવ્યું એમાં એ ઢેર થઈ ગયો છે. જમાત ઉદ દાવા નામક વૈશ્વિક આતંકવાદી સંગઠન છે, એના હાફિઝ અબ્દુલ રઉફને આ દાવો કર્યો છે રઉફે કે અબુ જુંદાલ છે એ મરી ગયો છે અને એની જમા એની જે જનાજાની નમાઝ છે એ સરકારી સ્કૂલમાં થઈ છે. અને આ દાવો છે એ જમાત ઉદ દાવા નામનું એક વૈશ્વિક લશ્કરી આતંકવાદી સંગઠન છે, જેના હાફિઝ અબ્દુલ રઉફે દાવો કર્યો છે. નમાઝ સમારોહમાં પાકિસ્તાની સેનાના એક સેવારત લેફ્ટનન્ટ જનરલ અને પંજાબ પોલીસના આઈજી આ આતંકીની જે જનાજો છે એમાં સામેલ થયા હતા એવી પણ માહિતી સામે આવી છે. બીજો છે હાફિઝ મોહમ્મદ જમીલ, જેનું જે જેનો સંબંધ છે એ જૈશ એ મોહમ્મદ સાથે છે અને મૌલાના મસૂદ અઝહરનો સૌથી મોટો સાળો છે આ જે મર્યો છે હાફિઝ મોહમ્મદ જમીલ, એટલે એ ટોપનો આતંકી છે એ મરાઈ ગયો છે. ત્રીજો છે મોહમ્મદ યુસુફ અઝહર ઉર્ફ ઉસ્તાદજી ઉર્ફ મોહમ્મદ સલીમ ઉર્ફ ઘોસી સાહબ, એનો સંબંધ છે જૈશ એ મોહમ્મદ સાથે અને મૌલાના મસૂદ અઝહરનો આ પણ સાળો છે અને આઈસી એટ વન ફોર અપહરણમાં આનો હાથ હતો.
એ જે આઈસી એટ વન ફોર અપહરણ થયું હતું વિમાનનું, એમાં આનો આનો હાથ હતો. ચોથો આતંકી છે ખાલિદ ઉર્ફ અબુ આકાશ, જેનો સંબંધ લશ્કરે તૈયબા સાથે છે અને જમ્મુ કાશ્મીરમાં એ અનેક પ્રકારના આતંકી હુમલાઓમાં સામેલ હતો. ફરીથી ખાલિદ ઉર્ફ અબુ આકાશ આ આતંકી છે જેનો લશ્કરે તૈયબા સાથે સંબંધ છે અને જમ્મુ કાશ્મીરમાં કેટલાય આતંકી હુમલાઓ થયા એમાં આ ખાલિદ ઉર્ફે અબુ આકાશ છે એ સામેલ હતો. અફઘાનિસ્તાનથી હથિયારોની તસ્કરી કરવામાં પણ એ સામેલ હતો અને એના અંતિમ સંસ્કાર ફૈઝલાબાદમાં થયા છે અને એમાં પાકિસ્તાની સેનાના વરિષ્ઠ અધિકારી અને ફૈઝલાબાદના ડેપ્યુટી કમિશનર પણ સામેલ થયા હતા. એટલે આ એક રીતે ક્લિયર થયું છે કે પાકિસ્તાન હંમેશા આતંકવાદની સાથે છે, આતંકવાદને પાળી પોષીને મોટો કરી રહ્યું છે અને એ આતંકના આકાઓને ભારત છે એ ઢેર કરી રહ્યું છે, ઠાર કરી રહ્યું છે, ધ્વસ્ત કરી રહ્યું છે. પાંચમો આતંકી જે છે એ મોહમ્મદ હસન ખાન છે. જૈશે મોહમ્મદ સાથે એનો સંબંધ છે અને પાકિસ્તાનના કબજાવાળા કાશ્મીરમાં એટલે પીઓકેમાં એ જૈશે મોહમ્મદનો ઓપરેશનલ કમાન્ડર જે છે મુફ્તી અસગર ખાન એનો દીકરો હતો અને જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલોમાં જે હુમલાઓ થયા એમાં એને સૌથી મોટી ભૂમિકા છે એ ભજવી છે. આ બધા જ આતંકીઓ કોઈનું સંબંધ છે એ જૈશે મોહમ્મદ સાથે તો કોઈનું લશ્કરે તૈયબા સાથે છે. ફરી એકવાર આપને આતંકીઓના નામ કહી દઉં. મુદસ્સર ખડિયા ખાસ ઉર્ફે મુદસ્સર ઉર્ફે અબુ જુંદાલ, જેનો સંબંધ લશ્કરે તૈયબા સાથે, એનો જે જનાજાની જે નમાઝ હતી એમાં એ સરકારી સ્કૂલમાં થઈ અને એનું નેતૃત્વ હાફિઝ અબ્દુલ રઉફ દ્વારા કરવામાં આવ્યું, જે એક નામાંકિત વૈશ્વિક આતંકી સંગઠનનો એ હિસ્સો છે અને પાકિસ્તાની સેનાના લેફ્ટનન્ટ જનરલ છે અને પંજાબ, પાકિસ્તાનનું પંજાબ છે એના આઈજી પણ આના જનાજામાં સામેલ થયા હતા. આ પહેલાં પણ મસૂદ અઝહરનો પરિવાર જ્યારે ઢેર થયો, જ્યારે એને આપણે ઠાર માર્યો હતો, ત્યારે પણ પાકિસ્તાની સેના અને પાકિસ્તાની સેનાના વરિષ્ઠ અધિકારીઓ એના જનાજામાં સામેલ થયા. એની તસવીરો ખુદ વિદેશ મંત્રાલય અને કર્નલ સોફિયા કુરેશી અને બાકી બધા લોકોએ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી પહેલી વાર ત્યારે આપી હતી. બીજો આતંકી હાફિઝ મોહમ્મદ જમીલ, જેનો જૈશે મોહમ્મદ સાથે સંગઠન છે. ત્રીજો આતંકી મોહમ્મદ યુસુફ અઝહર, જેને ઉર્ફે ઉસ્તાદજી, ઉર્ફે મોહમ્મદ સલીમ અને ઉર્ફે ઘોસી સાહેબ કહેવાય છે. જૈશે મોહમ્મદ સાથે આ મોહમ્મદ યુસુફ અઝહરનું સંબંધ છે. આઈસી એટ વન ફોર વિમાનનું જે અપહરણ થયું હતું એમાં આતંકી સામેલ હતો ખાલિદ ઉર્ફે અબુ આકાશ, જેનું લશ્કરે તૈયબા સાથે સંગઠન છે અને જમ્મુ કાશ્મીરમાં જેટલા પણ આતંકી હુમલાઓ થયા એમાં આ જે છે આતંકી એ સામેલ હતો. અફઘાનિસ્તાનથી હથિયારોની તસ્કરી કરતો હતો અને એના અંતિમ સંસ્કાર ફૈસલાબાદમાં કરવામાં આવ્યા અને એમાં ફૈસલાબાદના ડેપ્યુટી કમિશનર અને પાકિસ્તાની સેનાના વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા. મોહમ્મદ હસન ખાન, જે જૈશે મોહમ્મદ સાથે સંકળાયેલો છે. મુફ્તી અસગર ખાન કાશ્મીરી, જે પીઓકેમાં જૈશ ઓપરેશનનો કમાન્ડર છે, એનો આ દીકરો છે.
મોહમ્મદ હસન ખાન, અને એ પણ આમાં ઢેર થયો છે. પાકિસ્તાની આતંકવાદી છે જેને પાકિસ્તાનની સરકાર છે એ પાળી પોષીને મોટા કરી રહી છે. ભારતની સામે આ આતંકના આકાઓ આંખ ઊંચી કરીને જોઈ રહ્યા હતા, ભારતે એમની આંખો જ બંધ કરી દીધી છે. હવે આ પહેલા પણ ભારતે પાકિસ્તાનના નવ આતંકના અડ્ડાઓ પર હુમલો કર્યો હતો. આજે પણ ભારતે પાકિસ્તાનના આઠ સૈન્ય ઠેકાણાઓ પર હુમલો કર્યો છે અને એ એરબેઝ જ્યાંથી પાકિસ્તાન જેએફ સેવન્ટીન મોકલતું હતું, એ એરબેઝ કે જ્યાંથી પાકિસ્તાન મિસાઇલ અને ડ્રોન છોડતું હતું, એ તમામ એરબેઝને ભારતે ધ્વસ્ત કર્યા છે. પાકિસ્તાન સતત ખોટું બોલી રહ્યું છે. પાકિસ્તાન ખોટું બોલી અને દરેક જગ્યાઓ પરથી એ સપોર્ટ લેવાની કોશિશ કરી રહ્યું છે, પણ એ હવે થઈ શકવાનું નથી. હવે ભારત જડબાતોડ જવાબ આપવાની તૈયારીમાં છે. હવે પાકિસ્તાન છે એ ધૂળ ચાટતું જરૂરથી થશે. નમસ્કાર.